Vadodara મધ્યસ્થ જેલ ખાતે ઇતિહાસમાં પ્રથમ વખત કેદીઓના મ્યુઝિકલ આલ્બમ લોન્ચ કરવામાં આવ્યા છે. Vadodara મધ્યસ્થ જેલમાંથી કેદીઓના મ્યુઝિકલ આલ્બમ સુરીલી આઝાદીનું લોન્ચ કરવામાં આવ્યું છે. વડા શ્રી ડોક્ટર KLN Rao સાહેબ અને Vadodara મધ્યસ્થ જેલ અધિક્ષક ડોક્ટર નિધિ ઠાકુર, રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ ઉપસ્થિત રહ્યા હતા. જેલના વડા શ્રી ડોક્ટર KLN Rao સાહેબ, Vadodara મધ્યસ્થ જેલ અધિક્ષક શ્રી ડોક્ટર લીજી ઠાકોરના માર્ગદર્શન હેઠળ શહેરની આર્ટ ઓરિજિનલ સંસ્થા અને MS university Vadodara ના સંયુક્ત પ્રયાસોથી મ્યુઝિકલ આલ્બમ બનાવવામાં આવ્યો હતો. આલ્બમની ખાસ વિશેષતા એ છે કે આલ્બમના કુલ 5 ગીતો જે છે તે જેલના પાકા કામના કેદી કિરીટભાઈ ખરાદી દ્વારા જ લખવામાં આવ્યા છે. આ મ્યુઝિકલ આલ્બમમાં દીકરી વિદાયનું અને મહારાજા સયાજીરાવ ગાયકવાડ, Vadodara ની માટીની ખુશ્બુ, લાડલી બહેન અને ભગવાન શ્રી રામ વિષય પર ગીતોની રચના કરવામાં આવી છે. ઇન્ડિયન આઇડોલ સ્ટાર શિવમ સિંહના કંઠે જ ગવાયેલા છે. બાકીના 3 ગીતો Vadodara સેન્ટ્રલ જેલના પાકા કામના કેદી જયપાલ રાવળ, કિરીટભાઈ ખરાદી ગાયા છે. મ્યુઝિકલ આલ્બમનું કમ્પોઝિશન MS યુનિવર્સિટીના પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી દ્વારા કરવામાં આવ્યું છે. Vadodara સેન્ટ્રલ જેલના રેડિયો પ્રિઝનમાં કેદીઓના ગીતોનું રેકોર્ડિંગ કરવામાં આવ્યું છે. આર્ટ ઓરિજિનલ કરેલી આ પહેલ આ પ્રોજેક્ટને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં 3 માસનો સમય લાગ્યો છે. મ્યુઝિકલ આલ્બમ Vadodara મધ્યસ્થ જેલ ઓપન થિયેટરમાં પ્રાંગણમાં જ લોન્ચ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં આર્ટ ઓરિજિનલ ઉપર યુટ્યુબમાં માધ્યમથી લાઈવ પ્રસારણ પણ કરવામાં આવ્યું છે.
78th independence day અંતર્ગતે આપણે બરોડા સેન્ટ્રલ જેલમાં આજે સુરેલી આઝાદીનો કાર્યક્રમ યોજવામાં આવેલું છે, જેમાં કૈદી ભાઈઓ દ્વારા લખેલી ગીતો અને કૈદી ભાઈઓ દ્વારા એમ અવાજ આપવામાં આવેલું છે. એને એક આલ્બમનું લોન્ચ કરવામાં આવેલું છે અને એ તિરંગા યાત્રા અને જે 78th independence ડેનું ભાગરૂપે જ આપણે એ કાર્યક્રમ બરોડા સેન્ટ્રલ જેલમાં યોજવામાં આવેલું છે.
સર, શું કહેશો કે પહેલી વખત કદાચ આ જેલમાં પ્રયાસ થયો કે કોઈ કેદીઓ દ્વારા ગીત લખાયા હોય અને એમણે પણ એની અંદર અવાજ આપ્યો છે?
4 વર્ષ પહેલાં આપણે એક રેડિયો પ્રિઝનનો એક કાર્યક્રમ અહીંયા ચારે સેન્ટ્રલ જેલમાં, જે અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટમાં શરૂ કરેલી હતી. એ રેડિયો FM station છે, ક્લોઝડ FM station central જેલોમાં, અને એમાં રેડિયો જાકી તરીકે કૈદી ભાઈઓ જે એમાં ફરજ બજાવતા હતા અને એ લોકોને જે ટેલેન્ટને આપણે એક સિંચવા માટે એક પ્રયાસ હતો અને એના ફલ સ્વરૂપે જ આજે આપણે 4 વર્ષ પછી અને એ લોકોને જહેમત અને મહેનતથી જે કૈદી ભાઈઓએ પોતે જ ગીતોને લખાણ કર્યું છે, લિરિક્સ લખ્યું છે અને એ ગાવામાં પણ આવેલું છે. અને આજે પહેલી વખતે કોઈ જેલમાંથી એ એક આલ્બમ, 5 ગીતોની એક આલ્બમ બહાર પાડવામાં આવી રહ્યું છે. એ બદલ હું ખૂબ બરોડા સેન્ટ્રલ જેલના અધિક્ષક અને તેમના સ્ટાફ અને MS યુનિવર્સિટીના અને ફાઇન આર્ટ્સના ડિપાર્ટમેન્ટના તમામ અધિકારી, કર્મચારી અને મિત્રો જે એમાં ભાગ બનેલું છે એ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અન્ય જેલોમાં પ્રયાસ કરવામાં?
ચારો સેન્ટ્રલ જેલમાં જે કીધું છે કે આપણા રેડિયો પ્રિઝન છે અને એને આ વર્ષે અમે 13 ડિસ્ટ્રિક્ટ જેલોમાં પણ એ રેડિયો પ્રિઝન, એ FM station શરૂ કરવામાં આવી રહ્યું છે અને મને ચોક્કસ ખાતરી છે કે આ રીતે જ જે ટેલેન્ટ એ કૈદી ભાઈઓમાં છે એ આવતા દિવસોમાં જોવા મળશે.
Thank you, sir.
આજે Vadodara સેન્ટ્રલ જેલમાં સ્વતંત્રતા દિવસના પહેલે એક સુંદર સંગીતનું કાર્યક્રમનું આયોજન થયું. એમાં અમારી વિશ્વવિદ્યાલય, મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના સહયોગથી અને એમના ગાઈડન્સથી આજ અમને કેદીઓને પણ સંગીત અને ગાવા માટે જોવા માટે મળ્યું. એ ખૂબ જ આનંદની વાત છે. એક સુંદર સકારાત્મક વિચાર અને સકારાત્મક એક્ટિવિટી જે જેલમાં કરવા માટે થઈ. સંગીત તો એવું છે કે બધાનું મનસ્થિતિ સારી કરી દે અને એના માટે આ સુંદર પ્રયાસ જે થયું છે અને અમારે વિશ્વવિદ્યાલય એમાં કોન્ટ્રીબ્યુશન કર્યું છે, તો એમને પણ કહું અને જેલના ઓથોરિટીઝને કે આ વિચાર સારો વિચાર આવ્યો અને હું બધાને અભિનંદન કરું છું.
જે 2015થી હું અહીં સંગીત સાથે સંકળાયેલો છું અને લગભગ 16-17થી 2016-17થી હું આ ગીતો લખતો હતો અને બીજા 2020માં લખ્યા હતા, જે દીકરી વિદ્યાનું ગાયન છે. ઘણા બધા મેં ટોટલ આમ 70 ગુજરાતી ગીતો લખ્યા છે અને આજે મને એનું આજે ફળ મળી રહ્યું છે. અને એ ફળના અંદર અમારા Vadodara મધ્યસ્થ જેલના વેલફેર ઓફિસર મહેશ સાહેબ, મહેશ રાઠોડ સાહેબ તેમજ જેલ પ્રશાસનનો હું ખૂબ આભારી છું કે જેઓએ અમે સંગીતમાં અહીંયા પ્રોત્સાહિત કર્યા, સંગીતમાં લાયા, આગળ જવાની તક આપી, સુધરવાની તક આપી અમને, અને આજે દુનિયા અમને નિહાળી રહી છે. હું Vadodara નો છું અને Vadodara ની સંસ્કાર નગરીના જે સંસ્કારો છે જે ઘણા લોકો જાણતા નથી, તે મારા ગીતથી મેં રજૂ કર્યા છે કે Vadodara સંસ્કારી નગરી શું છે.
કયું ગીત ગાયું હતું?
મેં જય શ્રી રામજીનું ગીત ગાયું હતું.
તો હવે ગાઈને બતાવજો.
ગર્વ સે બોલો જય શ્રી રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ગર્વ સે બોલો જય શ્રી રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જી કો જો ચાહેગા વો રામ ભક્ત કહેલાએગા.
શું નામ આપનું?
કિરીટ ડાબે ખરાદી.